Minaxi Ni Rasoi Gujaratiમાં તમારું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજે આપણે મમરાના લાડુ બનાવવાની રેસીપી જોઈશું. તો આપણે સૌ પ્રથમ 200 ગ્રામ જેટલા મમરા લીધા છે અને 250 ગ્રામ જેવો ગોળ લીધો છે. તો આપણે મમરા કરતાં ગોળ થોડો વધારે રાખીએ. મમરાને થોડા ગરમ કરવા હોય તો ગરમ પણ કરી શકો છો, હવાયા હોય તો, અને ગરમ ના કરવા હોય તો તમે તડકે પણ મૂકી શકો છો. તો આપણા મમરા એકદમ કડક થઈ જશે. તો આપણા મમરાને કડક કરવાથી આવો અવાજ આવશે. તો આપણે 250 ગ્રામ જેટલો ગોળ લીધો છે, તેમાં આપણે એક ચમચી જેટલું ઘી નાખીશું. એક ચમચી જેટલું ઘી નાખીશું. ગોળને આપણે ધીમા તાપે ઓગાળીશું. જ્યાં સુધી લાલ ના થાય ત્યાં સુધી આપણે એને ધીમે ધીમે હલાવતા જઈશું. ગોળ આપણો લાલ થવા લાગે એટલે આપણે ગેસને ધીમો કરી દઈશું. હવે આપણો ગોળ એકદમ લાલ થઈ ગયો છે, તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને નીચે ઉતારી દઈશું. હવે આપણે ગોળમાં ધીમે ધીમે હવે થોડા મમરા નાખીને લાડુ વાળવા માટે ગોળ મમરા નાખીશું. આ રીતે આપણે નાખીને બધા જ મમરાને હલાવતા જઈશું. બધા જ મમરા હવે આપણે ગોળમાં ભળી ગયા છે, તો હવે એને આપણે એક એક કરીને લાડુ વાળીશું. તો આપણે લાડવા બનાવવા માટે આપણે થોડું હાથમાં પાણી લઈશું. તો મેં એક વાટકીમાં પાણી લીધું છે, તો તે ગરમ ના લાગે તે માટે હાથમાં લગાવીશું થોડું. આ રીતે લગાવીને પછી થોડા થોડા લઈશું મમરા. આ રીતે લાડુ બનાવીને ગોળ શેપ આપી દઈશું.
આ રીતે કરીને આપણે બધા જ લાડુ વાળી લઈશું. જુઓ, આપણા લાડવા બની ગયા. આ રીતે આપણે ગોળ શેપ આપીને બજાર જેવા તૈયાર કરી લીધા છે. બાળકોને ખાઈ શકાય તેવા મમરાના લાડુ બનાવીને તૈયાર કરી લીધા છે. તો એકદમ બજાર જેવા તૈયાર થઈ ગયા છે. તો તમને અમારી રેસીપી ગમી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.